લોકગીતો જે સૌરાષ્ટ્રની ગ્રામ્ય સંસ્કૃતિની ઓળખ ગણાય છે, આ વારસાને નવી પેઢી સુધી પહોંચાડવાના પ્રયાસો સતત ચાલતા રહે છે, જેના ભાગરૂપે તાજેતરમાં જ રાજકોટના લોકગાયક અને લોક સાહિત્યકાર નિલેશ પંડ્યાના લોકગીતોનો મુંબઈની યુનિવર્સિટીના એસવાયબીએ અને બીકોમના અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જે આપણા સૌ માટે ગૌરવની બાબત છે. તો ચાલો વધુ જાણીએ આ વિશે.
અરે અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે ને, અષાઢી સાંજના અંબર ગાજે હો, અષાઢી સાંજના અંબર ગાજે.
ગુજરાતની ગ્રામ્ય સંસ્કૃતિને સાચવીને બેઠેલા લોકગીતો, જેના વિના ગુજરાતની ગાથા વારસાને વર્ણવવો શક્ય નથી. પણ દરેક ગુજરાતીને ગૌરવ થાય તેવી ગુડ ન્યૂઝ એ છે કે ગુજરાતના લોક સાહિત્યકાર અને લોકગાયક નિલેશ પંડ્યાના લોકગીતોનો સમાવેશ કરવામાં આવ્યો છે મુંબઈ યુનિવર્સિટી સંલગ્ન કે.જે. સોમૈયા કોલેજના એસવાયબીએ તથા બીકોમના ગુજરાતી વિષયના અભ્યાસક્રમમાં.
મારું એક પુસ્તક માહિતી ખાતાએ પ્રગટ કર્યું છે, ગુજરાતી લોકગીતો અને એનું રસદર્શન. એમાં 90 લોકગીતો છે ને એનો આસ્વાદ છે, એનું રસદર્શન છે. આ પુસ્તકમાં છે ને લોકગીતો અને એનો અર્થ છે. સામાન્ય રીતે આપણે ત્યાં શું હોય કે લોકગીતોના પુસ્તક આપણે ત્યાં ઢગલાબંધ છે, પણ એનો અર્થ કર્યો હોય એવા પુસ્તકો બહુ જ ઓછા, બહુ ઓછા એટલે આંગળીને વેઢે ગણાય એટલા જ. તો આ પુસ્તકમાં 90 લોકગીતો જે આપણા પરંપરાગત ગવાતા હોય એ ગીતો અને એનો અર્થ મેં કર્યો. દરેક ગીતનો એક બાજુ ગીત છે, એક બાજુ એનો અર્થ છે. એટલે સૌથી પહેલાં તો વિદ્યાર્થીઓને અથવા તો કોઈ પણ જે વાચક હોય, આના રસિક હોય, એને લોકગીતના અર્થ શું છે ને એ ખબર પડે છે. જ્યારે 2019માં એ પ્રગટ થયું ત્યારે એ વર્ષે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર એણે આ પુસ્તકને એ વર્ષનું લોક સાહિત્યનું શ્રેષ્ઠ પુસ્તક એવું દ્વિતીય પારિતોષિક આપ્યું હતું. પછી ગયા વર્ષે એટલે 2023માં આપણી જુનાગઢની ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી છે, એણે FYBA ગુજરાતીમાં રેફરન્સ બુક તરીકે સમાવ્યું અને બીજા મારા બે પુસ્તકોને પણ સમાવ્યા હતા. એટલે એ પુસ્તકને સતત લોકપ્રિયતા મળતી રહી છે. બીજું, જે લોકો જીપીએસસી યુપીએસસીની તૈયારી કરતા હોય છે વિદ્યાર્થીઓ, એને જ્યારે ગુજરાતીનું પેપર આપવાનું હોય તો એમાં લોકસાહિત્યની વાત હોય તો એને આ રેફરન્સ બુક તરીકે પણ આ પુસ્તક કામ આવે છે. એટલે આ પુસ્તકની હજારો કોપી પ્રગટ કરી હતી અને માહિતી ખાતાએ નિઃશુલ્ક આપ્યું છે, એની કિંમત જ નથી રાખી. મુંબઈ યુનિવર્સિટીની આ કોલેજે મારો સંપર્ક કર્યો સામેથી અને મારા પુસ્તકને મુંબઈમાં અભ્યાસક્રમમાં દાખલ કર્યું. એટલે મારે માટે તો ત્યાંના ગુજરાતીઓને, ત્યાંના વિદ્યાર્થીઓને આ આપણા લોકગીતો શું છે ને અર્થ શું છે ને એ એને એકદમ વિગતવાર જાણવા મળશે.
ગુજરાતી લોક સંસ્કૃતિના પ્રચાર પ્રસાર, વિરાસતને જીવંત રાખવા ગુજરાતના ઘણા લોક સાહિત્યકારો, લોકગાયકો સહિત નવી પેઢીના યુવાઓ પણ ખાસા પ્રયાસ કરી રહ્યા છે.
કોલમ દ્વારા દર અઠવાડિયે એક લોકગીતનો મતલબ અમે એમાં સમજાવીએ છીએ. પુસ્તકો રીતે, પુસ્તકોના માધ્યમથી આ રીતે પણ સમજાવીએ છીએ. એટલે મારી પાસે બે વસ્તુ છે, હું લેખન કરું છું અને ગાયન કરું છું. એટલે બંને પક્ષેથી મારા બે પ્લેટફોર્મ ઉપરથી હું આ વસ્તુનો પ્રચાર પ્રસાર કરવાનો પ્રયાસ કરું છું અને મારા જેવું ઘણું કામ બીજા લોકો પણ કરી રહ્યા છે.
અમારો તો કાયમના માટે પ્રયત્ન હોય છે, કારણ કે આપણા વડવાઓ દ્વારા આ લોકગીતો છે એ ગામડામાંથી નીકળેલા છે, આપણી માવડીઓ દ્વારા ગવાયેલા. આજે રાહડામાં ગાતા, પહેલાં આવા કંઈ ટીવી કે આ ઇન્ટરનેટનો જમાનો હતો નહીં, એટલે જાગરણ કે હોય તો આપણી માવડીઓ છે, ધોળ છે, રાહડા છે, આ લોકગીત છે એ ગાઈને જાગરણ પૂરા કરતા. એટલે એ એક ગામડાની નીકળેલી સંસ્કૃતિ છે અને એ આજે હરેક યુવાનના હૃદયમાં પહોંચે એવી હરેક કલાકારની પ્રયત્ન હોય છે.
નાછડિયા રે હથિયાર લાલા બેલી મરણે જો હકડી વાર દેવું બાજે તો મૂળો બાવંકડા નાછડિયા હથિયાર.
Good News Gujarat માટે રાજકોટથી રવિ મોટવાણીનો રિપોર્ટ.
બેલી હો, બેલી હો.